નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શ્રી કડવીબાઈ વિરાણી કન્યા વિદ્યાલય આપનું હાર્દિક સ્વાગત કરે છે. ધોરણ દસ, વિષય વિજ્ઞાન, પ્રકરણ ચાર, કાર્બન અને તેના સંયોજનો. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સંતૃપ્ત અને અસંતૃપ્ત કાર્બન સંયોજનો વિશે અભ્યાસ કરીશું. સંતૃપ્ત હાઇડ્રોકાર્બન સંયોજનો. જે કાર્બનિક સંયોજનોમાં કાર્બન પરમાણુઓ માત્ર એકલ બંધથી જોડાયેલા હોય તેવા સંયોજનોને સંતૃપ્ત હાઇડ્રોકાર્બન કહેવામાં આવે છે. ફક્ત એમાં એક એક બંધ જ આવેલો હોય. અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન, જે કાર્બનિક સંયોજનોમાં બે કે તેથી વધુ કાર્બન પરમાણુ દ્વિબંધ કે ત્રિબંધથી જોડાયેલા હોય તેવા સંયોજનોને અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન કહેવામાં આવે છે. અસંતૃપ્ત સંયોજનો સંતૃપ્ત સંયોજનો કરતાં વધુ ક્રિયાશીલ હોય છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે કાર્બનના પ્રથમ છ સંતૃપ્ત સંયોજનોના નામ, સૂત્રો અને બંધારણ જોઈએ. પહેલું વિદ્યાર્થી મિત્રો, એનું નામ છે મિથેન. એમાં એક કાર્બન છે. એનું સૂત્ર સી એચ ફોર છે. બંધારણ એ કાર્બન સાથે એક એક સંયોજકતા ધરાવતા ચાર હાઇડ્રોકાર્બન હાઇડ્રોજન જોડાયેલા હોય છે. બીજું વિદ્યાર્થી મિત્રો, બે કાર્બન ધરાવતું ઇથેન. એનું સૂત્ર સી ટુ એચ સિક્સ છે. બંધારણ એમાં બે કાર્બન એક એક બંધથી જોડાયેલા હોય અને કાર્બનના જે બાકીના ત્રણ બંધ છે એ હાઇડ્રોજન દ્વારા જોડાયેલા હોય. એના પછી ત્રીજા નંબરનું તત્વ છે પ્રોપેન. સૂત્ર છે સી થ્રી એચ એટ. ત્રણ કાર્બન ધરાવે છે. કાર્બન કાર્બન છે એક એક બંધથી જોડાયેલા હોય અને હાઇડ્રોજન પણ એની સાથે એક એક બંધથી જોડાયેલા છે. ત્યાર પછી બ્યુટેન, એ ચાર કાર્બન ધરાવતું તત્વ છે. એનું અણુસૂત્ર સી ફોર એચ ટેન છે અને કાર્બન કાર્બન એક એક બંધથી એની સાથે હાઇડ્રોજન પણ એક એક બંધથી જોડાયેલા છે. એટલે એક એક સંયોજકતા એ કાર્બન કાર્બન સાથે હોય અને બાકીની સંયોજકતા છે એ હાઇડ્રોજન સાથે પૂર્ણ કરે છે. એવી જ રીતે pentane C five H twelve પાંચ, પેન્ટેન એટલે પાંચ પાંચ કાર્બન ધરાવતું શું એનું નામ છે પેન્ટેન.
ત્યાર પછી હેક્ઝેન છ કાર્બન ધરાવતું છે, સી સિક્સ એચ ફોર્ટીન માં છ કાર્બન છે. વિદ્યાર્થી મિત્રો, બંધારણીય સૂત્ર તમે બરોબર જોઈ શકો છો અને આ રીતે આપણે એનું બંધારણીય સૂત્ર લખી શકીશું. હાઇડ્રોકાર્બન સંયોજનો અને તેનું વર્ગીકરણ. જે કાર્બન સંયોજનો માત્ર કાર્બન અને હાઇડ્રોકાર્બન ધરાવે છે તેમને હાઇડ્રોકાર્બન સંયોજનો કહેવામાં આવે છે. હાઇડ્રોકાર્બન સંયોજનોનું વર્ગીકરણ આ મુજબ આપણે કરી શકીએ. હાઇડ્રોકાર્બન સંયોજનો એમાં સંતૃપ્ત હાઇડ્રોકાર્બન અને અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન સંયોજનો. સંતૃપ્તમાં વિદ્યાર્થી મિત્રો આલ્કેન શ્રેણી આવે છે. ઇથેન, મિથેન, પ્રોપેન, બ્યુટેન એ બધા આલ્કેન, જેની પાછળ એન શબ્દ લાગે છે. એનું સામાન્ય સૂત્ર C N H two N plus two છે. માનો કે બ્યુટેન આપણે વિદ્યાર્થી મિત્રો લઈએ તો બ્યુટેન કેટલા નંબરનું તત્વ છે? એમાં ચાર કાર્બન ધરાવે છે, એટલે એનની જગ્યાએ આપણે ચાર મૂકશું, એટલે એમાં હાઇડ્રોજન કેટલા થશે? જો ચાર બે આઠ પ્લસ ટુ બરાબર કેટલા થશે? દસ. એટલે સી ફોર એચ ટેન એ બ્યુટેનનું સૂત્ર થશે. હવે અસંતૃપ્ત સંયોજનો, એમાં દ્વિબંધ ધરાવતા હોય એની પાછળ જો એન શબ્દ લાગે છે, દ્વિબંધ ધરાવતા હોય એની પાછળ ઇન શબ્દ લાગે, એન કાઢી અને ઇન લાગે છે, એટલે આલ્કિન એ દ્વિબંધ ધરાવે છે. સીએન એચ ટુ એન એનું અણુસૂત્ર છે, સામાન્ય સૂત્ર જેને આપણે કહીએ છીએ. ત્યાર પછી આલ્કાઇન એ ત્રિબંધ ધરાવતું અને એનું સામાન્ય સૂત્ર C N H two N minus two છે. હવે જો અહીંયા વિદ્યાર્થી મિત્રો એન જે લાગે છે એ સંતૃપ્ત છે, ઇન લાગે છે એ દ્વિબંધ ધરાવતું અસંતૃપ્ત સંયોજન છે અને આઈન લાગે છે એ ત્રિબંધ ધરાવતું અસંતૃપ્ત સંયોજન છે. આલ્કેન સંયોજનો.
જે હાઇડ્રોકાર્બન સંયોજનોમાં કાર્બન કાર્બન પરમાણુ વચ્ચે માત્ર એકલ બંધ હોય તેવા સંયોજનોને આલ્કેન સંયોજનો કહેવામાં આવે છે. દાખલા તરીકે બ્યુટેન, પેન્ટેન, હેક્ઝેન વગેરે. આલ્કિન સંયોજનો. જે હાઇડ્રોકાર્બન સંયોજનોમાં કાર્બન કાર્બન પરમાણુ વચ્ચે એક અથવા તો વધુ દ્વિબંધ હોય તેવા સંયોજનોને આલ્કિન સંયોજનો કહેવામાં આવે. દાખલા તરીકે બ્યુટીન, પેન્ટીન, હેક્ઝિન. જો અહીંયા ખાસ વિદ્યાર્થી નોંધી લ્યો ફરી વખત, એન લાગે એ સંતૃપ્ત હાઇડ્રોકાર્બન, ઇન લાગે એ અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન, એને આલ્કિન કહેવામાં આવે છે અને એ દ્વિબંધ ધરાવે છે. ત્યાર પછી આલ્કાઇન સંયોજનો. જે હાઇડ્રોકાર્બન સંયોજનોમાં કાર્બન કાર્બન પરમાણુ વચ્ચે એક અથવા તો વધુ ત્રિબંધ હોય તેવા સંયોજનોને આલ્કાઇન સંયોજનો કહેવામાં આવે છે. તો બધા હાઇડ્રોકાર્બનો જ, બરાબર? પણ જો સંતૃપ્ત હોય, એક બંધવાળા હોય તો એને આલ્કેન સંયોજનો કહેવાય. દ્વિબંધ ધરાવતા હોય તો આલ્કિન સંયોજનો કહેવાય. ત્રિબંધ ધરાવતા હોય તો આલ્કાઇન સંયોજનો કહેવાય. તો આલ્કાઇન સંયોજનોમાં બ્યુટાઇન, પેન્ટાઇન, હેક્ઝાઇન વગેરે. હાઇડ્રોકાર્બન સંયોજનોનું બંધારણના આધારે આપણે વર્ગીકરણ કરીએ. હાઇડ્રોકાર્બન સંયોજનોને કાર્બન પરમાણુની ગોઠવણીના આધારે, એટલે કે બંધારણના આધારે ત્રણ પ્રકારમાં નીચે મુજબ વર્ગીકરણ કરી શકાય. સરળ શૃંખલાવાળા સંયોજનો, બીજું શાખીય શૃંખલાવાળા સંયોજનો અને ત્રીજા છે એ ચક્રીય એટલે કે વલય શૃંખલાવાળા સંયોજનો. એમાં પહેલું જોઈએ વિદ્યાર્થી મિત્રો, સરળ શૃંખલાવાળા સંયોજનો. જે હાઇડ્રોકાર્બન સંયોજનોમાં બધા જ કાર્બન પરમાણુ એક સીધી હરોળમાં ગોઠવાયેલા હોય તો તેવા સંયોજનોને સરળ શૃંખલાવાળા સંયોજનો કહેવામાં આવે છે. અહીંયા જો આપણે પ્રોપેન લઈએ, ત્રણ કાર્બન ધરાવતું સંયોજન લઈએ તો કાર્બન કાર્બન છે એક હરોળમાં ગોઠવાયેલા છે, એક પછી એક એમ ગોઠવાયેલા છે. બીજું જોઈએ તો પેન્ટેન, પાંચ કાર્બન ધરાવતું સંયોજન. તો તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, કાર્બન કાર્બન છે એક એક બંધથી લાઇનમાં ગોઠવાયેલા છે, સીધી હરોળમાં ગોઠવાયેલા છે. શાખીય શૃંખલાવાળા સંયોજનો, જે હાઇડ્રોકાર્બન સંયોજનોમાં કાર્બન પરમાણુ સીધી હરોળ ઉપરાંત એક કે તેથી વધુ જગ્યાએ શાખા ધરાવતા હોય તો તેવા સંયોજનોને શાખીય શૃંખલાવાળા સંયોજનો કહેવામાં આવે છે. બ્યુટેનમાં ચાર કાર્બન પરમાણુની કાર્બન માળખું બનાવીએ તો બે શક્યતાઓ રહેલી છે. એક જો પહેલી શક્યતા છે કાર્બન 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 આ રીતે સરળ ગોઠવાયેલા હોય. બીજી શક્યતા કાર્બન કાર્બન એ બે છે એક પછી એક ગોઠવાયેલા હોય, સીધી હરોળમાં હોય, પણ એક કાર્બન છે એ હરોળમાં નથી. અહીં બાકી રહેલ સંયોજકતાઓ હાઇડ્રોજન વડે ભરપાઈ કરતા આપણે આ પ્રમાણે સૂત્ર લખી શકીએ. તો એક બે નંબરના જે તત્વો છે એ ક્યાં છે? શાખિત છે. કેવા છે? શાખિત શૃંખલાવાળા સંયોજનો છે. ત્રીજું વલય અથવા તો ચક્રીય રચનાવાળા સંયોજનો, જે હાઇડ્રોકાર્બન સંયોજનોમાં કાર્બન પરમાણુ અંતિમ કાર્બન પરમાણુ સાથે સીધો જ જોડાયેલો હોય, અર્થાત વલય રચના ધરાવતો હોય, તો તેવા સંયોજનોને વલય એટલે કે ચક્રીય રચનાવાળા સંયોજનો કહે છે. એક પછી એક હોય અને છેલ્લો કાર્બન પણ એક કાર્બન સાથે જોડાઈ જાય અને એ વલય આકારની રચના બની જાય. સાયક્લોહેક્ઝેનનું અહીંયા બંધારણ આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો. જો અહીંયા કાર્બન કાર્બન કાર્બન, એક કાર્બન છે એ છેલ્લો કાર્બન ને પહેલો કાર્બન પણ જોડાયેલા હોય છે. અહીંયા આપણે કાર્બન કાર્બન એક એક બંધથી જોડાયેલા છે. બાકીના કાર્બનના જે ત્રણ બંધ બાકી રહ્યા એ કેની સાથે જોડાશે વિદ્યાર્થી મિત્રો? હાઇડ્રોજનની સાથે જોડાશે. એટલે આપણે અહીંયા સંપૂર્ણ અણુ બતાવેલો છે, એ કયો છે? ચક્રીય છે. કેવો છે? ચક્રીય. સાયક્લોહેક્ઝેન, સાયક્લોનો મિનિંગ થાય કે સાયકલ એક પછી એક જોડાઈ જ જાય અને છેલ્લે વધે એ પણ જોડાઈ જાય, એનું નામ સાયક્લો હેક્ઝેન કહેવામાં આવે છે. હેક્ઝેન એટલે છ કાર્બન ધરાવતું સંયોજન. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સંતૃપ્ત હાઇડ્રોકાર્બન, અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન, બંધારણને આધારે તેનું વર્ગીકરણ વિશે અભ્યાસ કર્યો. નેક્સ્ટ પીરિયડમાં આપણે વધુ અભ્યાસ કરીશું. આવજો, નમસ્કાર.